રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. શ્રેયા જો કેવી તૈયાર થઈ ગઈ છે. શ્રેયા, આજે તું કેમ તૈયાર થઈ છો?
મને મારો હેપી બર્થડે.
કોનો હેપી બર્થડે છે, તારો કે મમ્મીનો?
મારો મારો
સાચું બોલ.
મારો
તો મમ્મી શું કરે? બર્થડે મારો છે અને શ્રેયા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ છે કાને?
ને મારો હેપી બર્થડે.
તો તારો તો ગયો ને દીકરા. આપણે હું ફરવા ગયા હતા મનાલી, શ્રેયાનો બર્થડે તો એમને જ હાલ્યો ગયો, કાંઈ સેલિબ્રેટ ના કર્યું, કેમ કે એ દિવસે છે ને શ્રેયાને તાવ આવી ગયો હતો કાને, શરદી થઈ ગઈ હતી અને તાવે આવી ગયો હતો. ત્યારે અમે મનાલીમાં હતા, એનો મેં બ્લોગ પણ બનાવ્યો છે અને તમે ના જોયો હોય ને તો એ પણ જોઈ લેજો કાને.
હા,
પણ આજે કોનો બર્થડે છે કે?
આજે મમ્મીનો.
હમ મમ્મીનો.
મને કેક દે દે. હા,
હું તને કેક દઈશ ભલે, તું પેલા મમ્મીને બર્થડે તો વિશ કર. હેપી બર્થડે મમ્મી એમ કે.
Happy birthday mummy.
Thank you.
હમ
તને ક્યાં જવાનું છે તૈયાર થઈને?
ફાળા
ક્યાં જઈશ ફરવા? ક્યાંય નથી જવાનું.
ગાડી ડામ કેક ખાવાનો.
ગાંધીધામ? ગાંધીધામમાં કેક ખાવાનું એવું તને કોને કીધું? અમે તો કાંઈ પ્લાનિંગ એ નથી કર્યું ને તે કરી લીધું? સાચે? તું મમ્મીને લઈ જઈશ?
હા, ગાડી મમ્મી, ગાડી મમ્મી ગઈ.
ગાંધીધામ લઈ જઈશ પાકું?
હા, પાકું.
પણ આજે નથી જવાનું, ભલે પછી જાશો.
કાલે જશું ગાડી ડામ.
ભલે ભલે, હાલ વેલી હાલ, તો હું જાઉં છું, બાય બાય. જઈશ બારે. તો હાલવું હોય તો નીચે ઉતર, જલ્દી કરો, જલ્દી જલ્દી જલ્દી.
Happy birthday.
Hmm
Happy birthday.
શું લઈ આવી Shreya?
Happy happy birthday.
Thank you. આ તને કોને બનાવી દીધું?
Tia. Happy birthday.
Thank you. Shreya, તું મમ્મી માટે બર્થડે કાર્ડ બનાવી આવી?
Hmm? હા,
Thank you. અને કોને બનાવ્યું, સાચું બોલજે.
Tia.
Thank you Jiya. હવે હે
Hmm? What? કાટ બનાવી.
જા જીયા, શું હજી કાર્ડ બનાવવાનું કે છે? જાઓ બનાવો.
હું કાર્ડ બનાવીશું.
હવે શ્રેયા કાર્ડ બનાવશે. પેલે મેં બનાવ્યું હતું, હવે શ્રેયા કાર્ડ બનાવશે. ચાલો,
તું બનાવીશ? તને આવડે?
ના, હું આવે.
શું આવડે તને?
હું કાર્ડ બનાવ.
સરપ્રાઈઝ.
આમ જો, આ જીયા અને શ્રેયા મારા માટે છે ને બર્થડે કાર્ડ બનાવી આવ્યા છે. એમાં ઘણી બધી ચોકલેટ છે.
અને મેં એમ કીધું ને કે આ કાર્ડ જીઆઈ બનાવ્યું, એટલે શ્રેયા હવે બીજું કાર્ડ બનાવવા ગઈ છે કે હવે હું બનાવીશ.
મને મને બે.
બેગ ખોલી દઉં કા?
હા, મને હું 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 કાટ બનાવી દઉં, કાટ.
તો એક કાર્ડ બનાવ્યું ને અને તે તોડીએ નાખ્યું. પેલા મમ્મીને એમ કહેવાનું હેપી બર્થડે મમ્મીને, પછી મમ્મીને કાર્ડ એ તોડી નાખવાનું. હવે તને બીજું બનાવવું છે એમ?
હવે મને હવે હવે બળે હવે બાળો કાટ.
તારું કાર્ડ, તારો બર્થડે છે, તારો તો બર્થડે ગયો, પૂરો થઈ ગયો.
હા. હા. હવે હું કરું કાટ બનાવું, હું કાટ બનાવું, મસ્ત બટા કાટ બનાવી દઉં તેને.
મસ્ત મસ્ત કાર્ડ બનાવી દઈશ.
આથી કાટ દે.
જીવારું હતું એટલે તોડી નાખ્યું.
હા, હવે હું હું બચ્ચા બચ્ચા બનાવું.
ઓકે, બનાવ.
તું આ ખોલી દે.
આ બેગ ખોલી દઉં, દે મમ્મીને દે. આ બેગ લઈને પછી સ્કૂલે જાજો.
હા, ફટી જાય.
હમ
ફટી જાય.
જઈશ ને?
ફટી જાય.
પાકું?
પાકું, ફટી જાય.
પણ રોજ જવાનું પછી.
હા.
હમ
આ કુલે.
અહીંયા સ્કૂલ જ છે તારી, ઘર ને સ્કૂલ બધું એક જ છે ને? આલે, આ તારો બેગ ખુલી ગયો. હવે શું કરીશ બેગનું?
હું કાટ બનાવીશ.
દીકરા, બધા પેજ છે ને તોડાય નહીં.
આ હવે.
તને એબીસીડી આવડે છે? બોલ તો, બોલ.
હવે પેન્સિલ.
એબીસીડી પછી આગળ શું આવે? તે કચરો અહીંયા ના કરજો, નહીં તો મમ્મી મારશે.
કામના.
હા, એમાં રાખી દે. હું શું કહું છું, તને એબીસીડી આવડે છે?
હા.
ખોટું ના બોલ,
હમ.
ખોટું બોલસ તું.
આવે.
આવડે તો લખ, મમ્મીનું બર્થડે લખો, હેપી બર્થડે મમ્મી એમ લખો.
કામ કરી દઉં હું વાકેશ.
દીકરા, બધા કલરને એમ ના કર, તૂટી જશે. તો આજે બર્થડેના દિવસે હું બધાને પાઉંભાજી ખવડાવવાની છું. તો જો અમે બધા ભેગા થઈને પાઉંભાજી બનાવવાની શરૂઆત કરીએ છીએ.
તો અહીંયા જો પાઉંભાજીમાં મોડું થશે તો હાલશે, પણ વાતું કરવા તો ગમશે જ. અને જો હવે બધું થઈ ગયું છે, શાક પણ બધા બફાઈ ગયા છે અને હવે મારા મામી છે ને એ પાઉંભાજી વઘારે છે. તો હવે પાઉંભાજી બની ગઈ એટલે શ્રેયા જો ખાવા બેસી ગઈ છે અને બીજા બધા પણ બેસી ગયા છે. અને શ્રેયા ખાલી પાઉં જ ખાય છે, શ્રેયાને તીખું કાંઈ ભાવતું જ નથી. તો હવે જમીને અમે ફ્રી થઈ ગયા છીએ, એટલે હવે અમે રોજની જેમ બહાર આવી ગયા છીએ તાપણી કરવા માટે. આમ તો રોજ તો છે ને જમીએ ને એના પહેલાં જ તાપણી થઈ જાય, પણ આજે જમવાનું વહેલું બનાવવાનું હતું ને એટલે હવે અમે અત્યારે જમીને તાપણી કરીએ છીએ. અને શ્રેયા જો એના ભાઈની બાજુમાં બેઠી છે અને તાપણી કરતાં કરતાં હવે અમે બધા ઠંડુ પીએ છીએ. આવી ઠંડીમાં ઠંડુ પીવાની પણ મજા આવે છે. તો બે હજાર પચીસનો આજે પહેલો દિવસ અમે બધાએ તો મસ્ત એન્જોય કર્યો. આજે આખો દિવસ બહુ મજા આવી અને મારો બર્થડે પણ આજે મસ્ત સેલિબ્રેટ થઈ ગયો છે. આજે અમે બધાએ સાથે ભેગા થઈને પાવભાજી પાર્ટી કરી, અત્યારે ઠંડુ પીધું તો બહુ જ મજા આવી. તો આજનો દિવસ મારા માટે તો બહુ જ સારો હતો. તો હવે આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.
રાધે રાધે.